આ સફળ કામગીરી બદલ સુરત શહેર પોલીસના અધિકારીઓ અને સ્ટાફની કામગીરીની ખૂબ જ પ્રશંસા થઈ રહી છે પોલીસે આરોપી સામે જરૂરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે તથા વધુ પૂછપરછ માટે આગળની તપાસ ચાલુ છે સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં થોડા બે દિવસ અગાઉ એક ઘટના બની હતી કે જેમાં ભોગ બનનાર તરીકે એક બેન છે એમણે પોતાના બાળકો સાથે સાંજના સાતેક વાગે પોતાના ઘરથી માર્કેટમાં ગયા હતા અને જ્યારે રિટર્ન આવ્યા

કરીને જે એના ઉપર શંકા ગઈ હતી પછી વધુ કન્ફર્મેશન કર્યું ત્યારે પોતાનો પોતાનું કબૂલ કબૂલી લીધો હતો અને જે માલ હતો એ પણ એને રિટર્ન અમે મેળવ્યો હતો આમાં કુલ એક લાખ સત્યાસી હજારનો માલ છે જેમાં એક લાખ પંદર હજારની રોકડ અને બાકીનું સોના ચાંદીના ઘરેણા છે આ જે ભોગ બનનાર બેન છે એના અને આ બિલાલના વચ્ચે મિત્રતા પણ હતી અને ઘણા વર્ષોથી એકબીજાના પરિચયમાં છે અને ઓળખે પણ છે આ બિલાલે અગાઉ આ બેન પાસે પૈસા માંગ્યા હતા પરંતુ બેને પૈસા આપવાની ના પાડી હતી એટલે એમના સારા પરિચયમાં હોવાથી એણે એમના ઘરના તમામ જગ્યાથી જાણકાર પણ હતો એટલે એને ખ્યાલ જ હતો કે એમની પાસે થોડા ઘણા રૂપિયા પડેલા છે આ બાબતને લઈ અને જ્યારે આ બેન બહાર ગયા ત્યારે બિલાલ પાછળથી આવ્યો હતો ઘરે અને એણે કાળું તોડ્યું હતું અને અંદર

અત્યારે જે માહિતી છે એમાં સુરતમાં જોવાની માહિતી છે પરંતુ અમે તપાસ કરી રહ્યા છીએ કેમકે ઘણા વર્ષોથી સુરત સુરતી તરીકે રહી છે પરંતુ કેટલા પેલા અગાઉ કોઈ જગ્યાએ રહેતો તો સુરતમાં કઈ જગ્યા અત્યારે અમે એ ઉધનામાં જ કોઈ જગ્યાએ રહી છે એવી માહિતી આપી